મળતી માહિતી અનુસાર દાહોદના રાબડાલ ગામે રહેતા પુત્ર આદિત્યનો જન્મદિવસ હોવાથી તેઓ તેમની માતા શકુંતલાબેન સાથે બાઇક ઉપર યાત્રાધામ પાવાગઢ ખાતે મહાકાળી માતાના દર્શન માટે જઈ રહ્યા હતા. આ દરમિયાન લીમખેડાની નૂતન હાઈસ્કૂલ નજીક માર્ગ પર માતા અને પુત્રને અકસ્માત નડ્યો હતો, જેમાં દાહોદથી વલસાડ જતી એસટી બસના ચાલકે બાઇક સવાર માતા પુત્રને ટક્કર મારી હતી, ત્યારે બસ નીચે કચડાઈ જતા માતા અને પુત્રનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ભેગા થયા હતા, જ્યારે પોલીસે પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો બીજી તરફ સુરત શહેરના ઉમરા વેલંજા વિસ્તારમાંથી પણ ખરાબ રસ્તાના કારણે અકસ્માતની ઘટના સામે આવી છે. અત્યંત બિસ્માર રોડના કારણે બાઇક સવારે સંતુલન ગુમાવતા ટ્રક સાથે અકસ્માત થયો હતો. આ અકસ્માતની ઘટનામાં ટ્રક નીચે આવી જતા ગંભીર ઈજાના પગલે એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત, જ્યારે અન્ય બે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ ટોળા વળેલા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. લોકોએ માર્ગ પર ચક્કાજામ કરી વિરોધ દર્શાવતા ઉત્તરાયણ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે એક જ મહિનામાં રસ્તો ધોવાઈ જતા રસ્તો બનાવવાના કામમાં ભ્રષ્ટાચાર આચરાયો હોવાનો લોકોએ આક્ષેપ કર્યો છે, ત્યારે જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.